જય Dwarkadhis. આપણે સૌ જાણીએ છીએ કે આપણા મલકમાં જેમ પર્વતની ઉપરથી નદીઓની ધારા વહે છે અને એ ધારા સમુદ્રને મળવા માટે થઈ, સમુદ્રને મળવા માટે થઈ અને અસ્ખલિત રીતે દોડે છે, એવી જ રીતે અત્યારે એક સરસ મજાની નદીની જેમ એક ભક્તોનો પ્રવાહ દ્વારકા ખાતે ભગવાન દ્વારકાધીશની સાથે ફૂલડોલ ઉત્સવ મનાવવા માટે થઈ અને એક નદીના પ્રવાહની જેમ અસ્ખલિત રીતે વહી રહ્યો છે. આજે દ્વારકાના રસ્તા ઉપર તમે જ્યાં જોવ ત્યાં પગપાળા યાત્રિકો ભગવાન દ્વારકાધીશને મળવા માટે થઈને, દ્વારકાધીશના સન્મુખ થવા માટે થઈ, ભગવાન દ્વારકાધીશની સાથે ફૂલડોલ ઉત્સવ મનાવવા માટે થઈ અને પોતાના શરીરને ખૂબ કષ્ટી આપી અને ચાલીને જઈ રહ્યા છે. આપણે આજના આ વિડીયોના માધ્યમથી આપણે પ્રયાસ કરીશું કે શા માટે આ ભક્તો ભગવાન દ્વારકાધીશની સુધી પગપાળા પદયાત્રા કરી અને પહોંચે છે, આની પાછળની શું લોકવાયકા છે અને ચર્ચા કરીશું કે શા માટે આ પદયાત્રીઓ ભગવાન Dwarkadhish સુધી પોતાની પદયાત્રા પોતાના શરીરને આટલી કષ્ટી આપી અને કરી રહ્યા છે, શા માટે આવડો મોટો પ્રવાહ આખા વર્ષમાં બીજા દિવસે નહીં પણ માત્ર હોળીના દિવસે દ્વારકા તરફ વહે છે, એ વિષયને જાણવા માટે આજના આપણા વિડીયોમાં આપણે ચર્ચા કરીશું.
અમારું દ્વારિકા રે.
આપણે એક સરસ મજાનો સંઘ મળ્યો છે, જુવાન મિત્રો ગાતા ગાતા જાય છે, કીર્તન ગાતા ગાતા જાય છે.
ત્યાં રૂપાળા રણ છોડ રાય અમને વાલું અમારું.
આપણે એમને મળીએ અને એમની સાથે ચર્ચામાં થોડાક પ્રશ્નો કરીએ. જય Dwarkadhish.
જય Dwarkadhish.
મજામાં બધા? થાયકા નથી ને?
ના ના, એકદમ આનંદ.
મોજ મોજ વાલા.
મારે પૂછવું છે તમને એ કે તમે દ્વારકા જાઓ છો તો દ્વારકાની પદયાત્રા શા માટે તમે કરો છો?
બરાબર છે.
દ્વારકાની પદયાત્રા પાછળનું મહત્વ, મહિમા, આના વિશે તમારી પાસે કઈ માહિતી હોય તો.
દ્વારકાના પદયાત્રા માટે તો એવું છે કે ભગત bodano પણ ભગવાનને મળવા હાલીને ગયા હતા.
જય હો.
પછી અહીંથી narsinh mehta પોરબંદરથી ભગવાનને મળવા જવાનું હતું તો સુદામા એ પણ હાલીને ગયા હતા. Mira Bai પણ હાલીને ગયા હતા અને એને ભગવાનના સાક્ષાત દર્શન થયા હતા.
વાહ
તો આ ફૂલડોલ ઉત્સવમાં બધા પદયાત્રીઓ ભગવાનને સાક્ષાત કરવા હાલીને જાય છે.
વાહ.
દર્શને જઈશ.
ભક્ત bodano, Mirabai, narsinh mehta, અનેક ભક્તો આ રસ્તેથી ચાલી અને ભગવાન દ્વારકાધીશને મળવા માટે થઈ અને દ્વારકા ગયા છે અને એમને ભગવાનના સાક્ષાત્કાર થયા છે. આ ભક્તોની વાતોથી ને ભક્તોના ચમત્કારથી પ્રેરાઈને આજની નવી પેઢી પણ ભગવાનના ગીતો ગાતી ગાતી જાય છે. એક ગીત મીરાબાઈને લગતું આપ મને સંભળાવો કે મીરાબાઈનું ગીત હોય ને Mira Bai હાલીને જતા હોય એવું.
હાલા મીરાબાઈ દ્વારિકાને મારજો, દ્વારિકાને માર્ગ કામા લૂંટશે, કામાય મારા માણી જાયા મોસાળ જો, એ ભાણેજને લૂંટીને કામા સુરે કરે.
જય હો. કે મીરાબાઈનો અંત સમય ભગવાન દ્વારકાધીશની મૂર્તિની સામે છે અને ભગવાન દ્વારકાધીશ એમને પોતાની મૂર્તિની અંદર સમાવી લે છે. ભારતની અંદર પાંચેક ભક્તો એવા થયા છે કે જેઓ ભગવાનની મૂર્તિની અંદર સમાઈ ગયા છે, ભગવાને ખુદે એમને સદેહ સ્વીકારી લીધા છે. આવા ચાર પાંચ ભક્તોના નામ આપ જાણતા હો તો ચોક્કસથી આજના આપણા વિડીયોની અંદર આપ લખજો. પાંચેક ભક્તો એવા છે કે એમના મૃતદેહો કોઈને મળ્યા નથી. એક એની અંદર આપણા મીરાબાઈ છે કે જેઓ દ્વારકાની મૂર્તિની અંદર સમાઈ ગયા, એવી એક લોકવાયકા છે. જય દ્વારકાધીશ. આપણે આપણા પ્રશ્નનો જવાબ મેળવવા માટે એક સિદ્ધ વ્યક્તિ પાસે પહોંચ્યા છીએ અને આપણા પ્રશ્નનો જવાબ મેળવવા માટે આપણે એમના શ્રી ચરણોમાં વંદનની સાથે આપણે આપણો પ્રશ્ન મૂકીએ. આપણે અત્યારે ઉપસ્થિત છીએ પરમ પૂજ્ય ભાગવત કથાકાર મગનભાઈ રાજ્યગુરુ એમની પાસે. અને બાપજી, અમારો સવાલ એ છે કે અત્યારે દ્વારકાની ભૂમિ તરફે અસ્ખલિત પ્રવાહની જેમ ભાવિક ભક્તો આવી રહ્યા છે ભગવાન દ્વારકાધીશની સાથે ફૂલડોલ ઉત્સવ મનાવવા માટે, હોળી મનાવવા માટે. અનેક વિસ્તારોમાંથી શ્રદ્ધાળુઓ હજારોની સંખ્યામાં અહીંયા દ્વારકા આવી રહ્યા છે. અમારે એ જાણવું છે કે આ પદયાત્રાની શરૂઆત કઈ રીતે થઈ હશે, આ પદયાત્રાનો મહિમા કઈ રીતે, શા માટે હોળીના દિવસે જ લોકો આ સમયને પસંદ કરી અને દ્વારકા તરફ આવે છે, આની શાસ્ત્રોની અંદર ક્યાં ક્યાં વાત વર્ણિત છે, આ વિષયમાં થોડોક અમને સૌને માહિતી પૂરી પાડો એવી અમારી પ્રાર્થના છે.
તમારો પ્રશ્ન બરોબર છે. પહેલાં હું એક શ્લોક બોલી આગળ જવાબ આપું છું. સચ્ચિદાનંદ રૂપાય, ભગવાન કૃષ્ણચંદ્રજીનો આ પ્રશ્ન અને સવાલ આપણો છે. આજે છે માણસ ફૂલડોલમાં બધા દોડી દોડી દ્વારકા જાય છે, કારણ એક છે યાત્રાનો મહિમા ત્રણ જગ્યાએ આવે. ભાગવતજીની અંદર આવે કે વિદુરજી મહારાજ જ્યારે મનમાં નક્કી કર્યું કે દુર્યોધનની સાથે કે અહીંયા મજા નથી, આજે મારા જીવનમાં એટલી બધી વિપત્તિ આવે, જેમ તેમ મને શબ્દ બોલે, એના કરતાં હું યાત્રા કરવા નીકળી જાઉં. તો ભાગવતજીની અંદર વિદુરજી ગામ ગામ પર્યંતમ હજારો વર્ષ યાત્રા કરવા માટે એ નીકળી ગયા. પહેલો એ પ્રશ્નનો જવાબ છે. બીજું પુષ્ટિભાવ. પુષ્ટિભાવની અંદર મહાપ્રભુજી એ જમાનામાં કોઈ સુવિધા નથી, ત્યારે મહાપ્રભુજી માથા પર ભાગવત લઈ ગામડે ગામડે પ્રચારક બન્યા.
પુષ્ટિ ભાવમાં આપણે જોઈએ તો ચોરાસી બેઠકજી છે. ચોરાસી બેઠકજીમાં આજે આપણે જઈ નથી શકતા. સુવિધાઓ છે, ગાડીઓ છે, પ્લેન છે, ટ્રેનો છે, બધું છે, પણ ચોરાસી બેઠકજીમાં આપણે જઈ નથી શકતા. કારણ કે એનો ભાવ એક જ કે આપણે ઉત્સવ મનાવી કે આજે જન્માષ્ટમી હોય તો દ્વારકામાં જવાનું, નવરાત્રિ હોય તો માતાજીના મંદિરમાં એક એક ભાવના એવી હોય કે ઉત્સવ હોય ત્યારે આપણે ત્યાં જવાનું.
જી જઈએ.
પણ મહાપ્રભુજી ભાગવત લઈ ગામડે ગામડે પ્રચારક બન્યા. એટલા માટે પ્રચારક બન્યા કે મારે કૃષ્ણચંદ્રજીનો પ્રચાર કરવો.
અરે
પુષ્ટિભાવ, પુષ્ટિભાવમાં એવું હતું કે મહાપ્રભુજી અને ગોવિંદ કુંડ ઉપર બે જણાએ પ્રતિજ્ઞા લીધી, એક ચૈતન્ય મહારાજ અને મહાપ્રભુજી. ગોવિંદના કુંડ ઉપર પાણી લઈને સંકલ્પ કર્યો કે તમારે કૃષ્ણનો પ્રચાર કરવો અને મારે રામચંદ્રજીનો પ્રચાર કરવો. ચૈતન્ય મહારાજ આજે જુઓ, ગોરિયા લોકો અહીંયાથી અહીંયા તિલક કરે અને હરે રામ હરે રામનો પ્રચાર કરે છે. કેટલાય સંપત્તિવાન હોય, બધી હોય, રંગ લાગી ગયો ભગવાનની પાછળ પાગલ બન્યા. મહાપ્રભુજીએ મને મને નક્કી કર્યું કે મારે ગામડે ગામડે જઈ કૃષ્ણચંદ્રજીનો પ્રચાર કરવો.
જય હો.
સોચી આપ, એ જમાનામાં કોઈ સુવિધા નહીં, ખાવાનું મળે, ભોજન મળે ન મળે, તો મહાપ્રભુજી અનેક જગ્યાએ ગયા, અલગ અલગ બેઠકજી. મારે તમને એ બતાવવું ફૂલડોલ કોને કહેવાય. દ્વારકાધીશના ચરણમાં બધા દોડી દોડીને કેમ જાય એનો આ મૂળ તમને બતાવું છું.
અરે
મહાપ્રભુજી જ્યારે ભાગવતજી લઈ અને નીકળ્યા, કોઈ ગામડામાં રસ્તા હોય ના હોય, એ ગાડામાં બેસીને પણ જાય. આજે તમે બેઠકજી જુઓ, આગળનું છોડો, અહીંયાથી આપણે આગળ જઈએ તો પિંડારામાં બેઠકજી છે મહાપ્રભુજીની, બરડિયામાં છે. તમે જાઓ તો તમને આશ્ચર્ય થાય, ઓહો મહાપ્રભુજી કઈ રીતે આવ્યા છે. પણ એક જ એના મનમાં હતું, કૃષ્ણ ભાવ, મારે કૃષ્ણને મળવા જવું. અને એ નીકળ્યા ભગવાનના ગુણ ગાતા ગાતા અનેક બેઠકજી બની ગયા. સોચી એ જમાનામાં કોઈ સુવિધા નથી અને ગયા. આજે તો આ ફૂલડોલ યાત્રામાં બધી સુવિધાઓ છે, કેમ્પ બને છે, નાસ્તા મળે, જમવાનું મળે, માણસનો અંદર ભાવ પ્રગટ થયો કે આ બધા જતા તો આપણે પણ જઈએ. એ વખતે યાત્રા અલગ હતી.
જય હો.
ભાવ લઈને જતા, પ્રેમ લઈને જતા.
વાહ
અને આજે માણસ જાય, ભાવના છે, ચાલીને જાવું સહેલી વાત નથી. બસો કિલોમીટર ચાલે કે પાંચસો કિલોમીટર ચાલે, કેટલું ચાલીને જાય. તો ફૂલડોલનો મહિમા, પાંચ દિવસ ભગવાન તમારી મારી સાથે રંગ મહોત્સવ મનાવે.
વાહ
કેસરિયા કેહુડા આમાં ઉગે, તમે જોજો આજે કેસુડા એવા દેખાય કે કેસરી રંગના, એક એક ઝાડવામાં ફૂલ એવા લાગે કે જાણે કૃષ્ણની સામે હસતા હોય ને એવું લાગે. એનો રસ કરતા એને ઉકાળી કેસરિયા બનાવી અને સોનાની ચાંદીની પિચકારીમાં ભગવાન ગોપીઓની સાથે રમતા અને આશીર્વાદ મેળવતા.
વાહ
તો એમ કહીએ કેસરિયા અને કેસુડા તમારા મારા મુખમાં જાય તો આખા વર્ષની બીમારી નીકળી જાય.
વાહ. જય હો.
એટલે એનો રંગ ભગવાન ઉડાડતા, કેસરીયો રંગ એની ઉપર ઉડતો. એ Rasiya રમવા જાય. તમે રાસ રમો, આજે કેટલાય રાસ રમે, તેમાં કોઈને કોઈ સ્વરૂપમાં કૃષ્ણ રૂપમાં ભગવાન આવી જાય અને એ એ લોકોને આશીર્વાદ આપે.
જય હો.
એક વસ્તુ હું તમને પૂછું, હજારો માણસ જાય, એંસી વર્ષની ઉંમર હોય, નેવું વર્ષની ઉંમર હોય, એ માણસ દોડીને જતો હોય ને, માજી દોડીને જાય, માથે ટોપ પોટલું હોય, ત્યારે એ અહીંયા ગરબા રમે, ત્યારે આપણે આશ્ચર્ય થાય, આ શક્તિ કોઈ નહીં, દ્વારકાધીશની શક્તિ.
જય હો.
હજારો કિલોમીટર ચાલીને જાય છતાં એક જ આશા, ભગવાનને મળવા માટે જાય, દ્વારકાધીશને મળવા માટે જાય. ભગવાન અનેક સ્વરૂપ છે, સર્વસ્વ સ્વરૂપ. અમારે વેદોમાં આવે સહસ્ર શિરેખા પુરુખા સહસ્રાક્ષા સહસ્રપાત, હજારો હાથવાળા, હજારો મસ્તકવાળા. ગીતાજીમાં પણ લખ્યું છે ભગવાન વિરાટ સ્વરૂપ, વિરાટ. તો એકલા ભગવાન બધાને કઈ રીતે મળે? તો ભગવાન કહે છે હું અહમ બ્રહ્માસ્મિ, હું જ બ્રહ્મ છું.
જય હો.
એટલે આ દોડી દોડીને જાય ને બધા, હજારો હાથ, હજારો મસ્તક, હે સહસ્ર શિરેખા, હજારો, સહસ્ર હજારો. આમાં ગણતરી નથી આપી એટલા યાત્રિક હોય કે એટલા હોય કે એ નહીં, હજારો હજારો.
હજારો.
એક જ આશા કે દ્વારકાધીશને અમે મળવા માટે જાય. અનેક સંતો ગયા, અનેક મહાન વિભૂતિ ગઈ, એક જ કારણ, ભગવાનનો ભેટો થાય.
વાહ
Dwarkadhish અમને મળે, Dwarkadhish અમને પ્રેમ આપે, આખા વર્ષમાં અમારા શરીરમાંથી બીમારી નીકળી જાય, એના માટે દ્વારકાધીશને મળવા એક અભિલાષા, એક આનંદ, પ્રભુને અમે મળીએ.
વાહ,
આ આ મહિમા મોટો છે.
જય હો. ખૂબ ખૂબ ધન્યવાદ. મને લાગે છે કે તમારા જવાબથી અમે અમે ને આખી આવનારી પેઢી એક જે ગાડરિયા પ્રવાહની જેમ અમુક વસ્તુનું અનુકરણ કરીએ છીએ. ઘણી બધી વાતો જાણીતી હોય પણ એની અંદર જે માહિતી હોય છે એ અજાણ હોય છે. તો આપના માધ્યમથી અને આપની વાણીના માધ્યમથી અમને આ માહિતી મળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપના આશીર્વાદ સદૈવ અમારી ઉપર રહે. જય Dwarkadhish. જય Dwarkadhish.
જય Dwarkadhish.
તો થાક્યા છો?
થોડું થોડું થાક્યું હોય. હું તો આ ભાઈને હથવારે વશમાં આવી ગયા
હવે તો આઈ રહ્યું દ્વારકા, ખાલી નજર કરશો એટલે દ્વારકા સામે જ છે.
એવું હોય.
મારે સવાલ તમને એક પૂછવો છે, તમે ક્યાંથી આવેલા છો, ક્યાં જાઓ છો, એ સવાલ અસ્થાને છે, કારણ કે બધા એ જ પૂછે છે.
હા હા
મારે એ પૂછવું છે કે તમે કેમ હાલીને દ્વારકા જાઓ છો? તમને દ્વારકા હાલીને જવા પાછળનું, એની પાછળની જે વાત છે કે શા માટે તમે હાલીને જાઓ છો, મારે એ જાણવું છે.
વડીલ, એવું હે, તમે હાલીને તો આ ઘણા બધા એમ કહેતા હોય કે છોકરા છોકરા જુવાનિયા હું રોગે રોગા દ્વારકા હાલીને જતા. મેં અમે ભણતા તે અમુક પુસ્તકોમાં ક્યાંક વાંચ્યું, આપણે બધા પોખરણ ગઢના જે રાજા છે અજમલ, એનો એક ઇતિહાસ છે ને મેં સાંભળ્યો. એટલે ભાઈ તું અમે જે પંથને માનીએ છીએ એ ramdev pir, આપણે તો બધા ઓળખતા જ હો.
વાહ
રામદેવ પીરના પિતા અજમલ એ દર પૂનમ ભરવા અહીંયા આવતા અને પૂનમ ભરતા એ સમય દરમિયાન એની એક વાત છે કે ભગવાનને બહુ આજીજી કરતા એમ, ભગવાન તું દેખ દેખાડ દેખાડ. પછી એકવાર હે ને એ ઓલો લાડુ હોય ને આમ ભગવાનને મારતા.
વાહ
પછી એ જે આવું હું બધું જોઈ એટલે માણસ બધા એને ગાંડા લેખે એમ. એટલે પૂજારી એને એમ કીધું કે ભાઈ ભગવાન અહીંયા નથી એમ, ભગવાન તો આમ દરિયામાં. એને એમ હતું કે આ કોઈ ગાંડો માણસ હે, એને દરિયાનું કહી દે એટલે એ માની જાય. પણ એ રાજા એટલા બધા ભગવાનને પ્રેમ કરતા કે ગમે એમ કરીને ભગવાનને મળવું, એટલે એ દરિયામાં હાલતા હતા.
વાહ
દરિયામાં એને સોનાની નગરીને ભગવાને પ્રસન્ન થયા અને દર્શન દીધા.
વાહ,
તો તઈ એને કીધું એક વસ્તુ ને અજુગતી લાગી ગઈ, આમ માથામાં પટ્ટી બાંધેલી. એટલે હા, ભગવાનને પટ્ટી બાંધી.
ભગવાનને પટ્ટી બાંધેલી.
એટલે એને પૂછ્યું કે ભગવાન આ માથામાં પટ્ટી કેમ બાંધી એમ? તો એ કીધું મારો એક એક પ્રિય ભગત હતો ને એને મને લાડવો મળ્યો.
જય હો.
એટલે કે ક્યાંક ને ક્યાંક ભગવાન દ્વારકાધીશને આપણે સ્મરણ કરીએ એટલે એ પ્રગટ થાય. હવે આ વસ્તુમાં એને કીધું કે ભાઈ ભગવાન મારે પોખરણગઢનું રાજ્ય છે, ત્યાં એક દૈત્ય વંશ, એક રાક્ષસ, આપણે બધા ઇતિહાસોની અંદર જાણીએ જ છીએ, એ બધાના જીવતા માણસને ખાઈ જતા અને રાજાને કોઈ વંશ વેલો નતો. એટલે ભગવાનને કીધું કે ભગવાન આ પાછળ રાજપાટ સંભાળી શકે અને આ વંશવેલો ટકી રહીએ, એટલે ભગવાને એને આશીર્વાદ દીધા અને એને અહીંયા ચાર પાંચ બાળકોનો જન્મ થયો. એ વાત અમે જાણી ને એટલે અમને યુવાનોને એમ થયું કે આપણા ધર્મના આપણા ઇતિહાસ એ બહુ નામી છે અને આપણે ખાલી વાતું કરીએ એના કરતાં એકવાર ભગવાનનું નામ લઈને આસ્થાના રૂપે ભગવાનને મળવા તો જાય ને એ બાને આ તહેવારનો ઉત્સવ આપણે ભગવાન હારે ઉજવીએ.
એ વાત
તમે બધા હેલા થોડાક થાયકા હે એટલે તમારા જેવા આવા જો રસ્તામાં મળી જાય એટલે થોડીક જનૂની ચડી જાય અમને બધા.
વાહ, જય હો. તમારો થાક ભગવાન દ્વારકાધીશ ઉતારી દેશે. અને એવું કહેવાય છે કે દ્વારકાના રસ્તે તમે હાલો એટલે દ્વારકાના રસ્તે ચાલવાનું બળ છે એ ભગવાન દ્વારકાધીશ આપોઆપ આપે છે.
હા હા.
ભગવાન રામદેવ પીરની વાત કરીએ તો ramdev pir અત્યારે જે નિજાર પંથ છે, નિજિયા પંથ છે, એના સર્વ આરાધ્ય દેવ છે. અને પાટ પ્રથા જે છે, ડાયકો ધર્મ ભાઈએ કીધું એમ, એ ડાયકો ધર્મ પાટ પ્રથા એને ઉજાગર કરનાર ભગવાન રામદેવજી મહારાજ છે. એમના પૂજ્ય પિતા શ્રી અજમલજી રાજા, એમની ખૂબ સરસ મજાની એક લોકવાયકા છે અને એના અનુસંધાને પણ ક્યાંક પદયાત્રીઓ છેક રાજસ્થાનથી આજે પણ મારવાડથી ખાસ અહીંયા દ્વારકા ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે થઈને આવે છે. જય દ્વારકાધીશ. ખૂબ સરસ મજાની પદયાત્રીઓનો પ્રવાહ દ્વારકા તરફ વહી રહ્યો છે અને એવું કહી શકાય કે દ્વારકા જિલ્લામાં અડધા કિલોમીટરના અંતરે તમે ચાલો તો તમને એક પદયાત્રી સેવાનો કેમ્પ મળી રહે. ખૂબ બધી માવજતથી, ખૂબ બધી લાગણીથી, ખૂબ બધા પ્રેમથી પદયાત્રિકોની અહીંયા સેવાઓ કરવામાં આવે છે. ખૂબ સરસ મજાના કેમ્પોનું આયોજન થયું છે અને ખૂબ બધી મહેનત કરી અને પદયાત્રીઓની સેવા કરવામાં આવે છે. અહીંયા સૌથી સરસ મજાનો એક કેમ્પ prem parivar દ્વારા આયોજિત છે. આ કેમ્પની વિષયની આપણે થોડીક માહિતી ત્યાંના જે સ્વયંસેવક ભાઈઓ છે એની પાસેથી લઈશું. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આ અમારે કેમ્પ આજે વીસમું વર્ષ પૂર્ણ થઈ રહ્યું છે.
વાહ, વીસ વર્ષથી આ તમે સતત અહીંયા દર વર્ષે કેમ્પ કરો છો.
વીસ વર્ષ છે, હા, દર વર્ષે.
વાહ
પહેલાં ટૂંકમાં નાનું આયોજન હતું, અત્યારે જેમ જેમ દ્વારકાવાળાની દયા વધતી ગઈ એમ એમ કેમ્પ વધતો ગયો. અને અમારા મેન જે રાજુભાઈ નંદાણીયા છે, રાજુભાઈ મનસુખભાઈ નંદાણીયા, અમે બધા અહીંયા સેવામાં આવીએ.
વાહ
વીસ વીસ પચીસ પચીસ હજાર માણસ ગોઠવાઈ જાય છે, તો અમારે કોઈ હુવાનું ન આવે, કોઈ ટાઈમ ન આવે, કોઈ હિસાબ નથી કેટલું રસોડું કરવું.
વાહ વાહ
અમારે તો દસ દસ મણના કે ટૂંકમાં બસો બસો કિલોના શાકના ટોપ છે ને પંદર મિનિટમાં નીકળી જાય છે, અને પંદર મિનિટમાં આયોજન ગોઠવવું પડે.
વાહ. કેટલા અહીંયા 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 સ્વયંસેવકો?
અહીંયા અમારે લગભગ સાતસોથી આઠસો માણસ છે બધું.
વાહ
કાલાવડ, જામનગર, અહીંનો બધો સ્ટાફ, વિભા પર, એવા ઘણા ગામડામાંથી માણસ આવે સેવા લેવા,
સેવા આપવા માટે.
ઈશ્વરિયા
વાહ
સેવા આપવા. કોઈ ખેડૂત છે, કારખાનાવાળા છે, હવાના કામ ધંધા બંધ કરીને આવી જાય.
વાહ
નાસ્તો પણ ચાલુ રહેશે.
વાહ
સવારે ચાર વાગે નાસ્તો ચાલુ થાય સાડા દસ સુધી, સાડા દસે પૂરો કરી અને અગિયાર વાગે સાડા અગિયારે ભોજન ચાલુ થાય. ચાર વાગ્યા સુધી ભોજન ચાલુ હોય, પછી ચાર વાગ્યા પછી નાસ્તો ચાલુ થાય.
વાહ,
રાતના મોડે સુધી નાસ્તો ચાલુ રહે, પાછા રાતનું બે વાગ્યા સુધી કાલે બે દિવસ રહ્યો.
જમણવાર ચાલુ છે. વાહ,
સાત દિવસ ત્યાં કેમ્પ ચાલુ છે.
આટલી બધી મહેનત કરો છો.
આપણે જ્યાં સેવા કરી છે એ ભગવાન આપણે ફળ આપે છે.
વાહ
પછી આપણે ભગવાનનું નામ લઈ અને અહીંયા માણસો હાલે છે, આપણે આમાંથી સેવા કરતા એ ભગવાનના ભક્તો છે, એ બધા આમ જાય છે, એની સેવા કરી એનો મોટું આપણે ફાળો મળે છે ભાઈ.
વાહ, જય Dwarkadhis. ખૂબ બધા સેવા કેમ્પો અત્યારે આ વિસ્તારની અંદર ધમધમી રહ્યા છે. આજનો જમાનો એ સંસાધનોનો જમાનો છે. ખૂબ બધા સંસાધનો પ્રાપ્ય છે, ખૂબ બધા દાતાઓ દાન પણ કરે છે અને ખૂબ બધી સારી સેવાઓ અહીંયા થઈ રહી છે. પણ મારે અહીંયા એ વાતને યાદ કરવી છે, જ્યારે અંધકારનો યુગ હતો, ઇલેક્ટ્રિસિટી નહોતી, આ વિકાસનો જમાનો છે એ નહોતો. એ સમયે આજથી લગભગ ચાલીસ પચાસ વર્ષ પહેલાં જ્યારે આ વિસ્તારની અંદર પદયાત્રિકો પગપાળા દ્વારકા જતા હતા, ત્યારે પણ જ્યારે એક પ્રકારના લૂંટારુઓનો ભય પણ આ વિસ્તારની અંદર હતો, એ સમયે પણ અમુક અમુક વ્યક્તિઓએ આ વિસ્તારની અંદર સેવાની જ્યોત જગાવી રાખી હતી. હું આ વાત ઉપરથી ચોક્કસ યાદ કરીશ કોરાડાના રાધામા ચાવડાને, કે એમના એમના રોટલાની એટલી મહાનતા હતી કે આખા ગુજરાતની અંદર રાધામાનો રોટલો વખણાતો. રાત્રે ચાર વાગે પણ યાત્રાળુઓનો સંઘ કદાચ કોરાડા ગામમાં આવે અને રાધામાની ડેલી ખખડાવે તો એમને ભૂખા જવા ન દે એવા રાધામા ચાવડા. એમનાથી આગળ નવા ગામની અંદર પાલાબાપા સુવાનો એક ખૂબ સરસ મજાનો આશ્રમ જે આજે ત્રીજી પેઢીમાં પણ સતત ધમધમી રહ્યો છે. આવા અનેક સેવાકીય કેમ્પો આજથી એક પેઢી અગાઉ પણ ચાલુ હતા. આ લોકોની પ્રેરણાથી આજની નવી પેઢી પણ આ સેવાકીય પ્રવૃત્તિઓની અંદર વળી છે. આપણે જોયું કે નાનકડા બાળકો પણ આ સેવાના માધ્યમથી, આ આ આ સેવા કેમ્પોના માધ્યમથી ભક્તોની સેવા કરવા માટે થઈ અને નવી પેઢી તૈયાર કરી રહ્યા છે, એવું પણ આ સેવા કેમ્પની અંદર આપણને સૌને જોવા મળી રહ્યું છે. જય Dwarkadhis. તો આજની ઘણી બધી ચર્ચાઓમાં ઘણી બધી વાતો આપણે જાણી. કોઈ કહે છે કે Ajmal raja આ રસ્તે ચાલીને દ્વારકા ગયા, એમને ભગવાન મળ્યા. કોઈ કહે છે narsinh mehta, Mira Bai, ભક્ત કવિ bodano, ભક્ત કવિ દયારામ. દયારામ વિશેની એક વાત તો એવી છે, એ પોતાની રોજનીશીમાં લખે છે કે દ્વારકાની પદયાત્રા વખતે દયારામ કોઈ એક ગામની અંદર એમનો રાતવાસો થયો, ત્યાં એમણે થોડા જાજો ખર્ચ કર્યો અને પૈસા દેવાના એમના બાકી રહી ગયા છે. સાત આઠ દિવસની યાત્રા કરીને દયારામ જ્યારે પાછા એ ગામમાં પૈસા ચૂકવવા માટે જાય છે ત્યારે તે વેપારી એમ કહે છે કે તમારા પૈસા તો કોઈ વ્યક્તિ આવીને ચૂકવી ગયો છે. આ ભક્ત કવિ દયારામ પોતાની રોજનીશીની અંદર ખુદ લખે છે કે એ પૈસા ચૂકવનાર બીજું કોઈ નહીં પણ ભગવાન ખુદ હતા. આવા અનેક ચમત્કારોથી ભરપૂર આ વાતો છે.
નરસિંહ મહેતાની વાત કરીએ તો નરસિંહ મહેતાના પૂજ્ય પિતાશ્રી પર્વત મહેતા, એમને પણ ભગવાન દ્વારકાધીશની પદયાત્રામાં એક સાક્ષાત્કાર થયો છે. એમને પણ ભગવાન દ્વારકાધીશ માંગરોળની એક વાવની અંદર મળ્યા છે. આવી અનેક લોકવાયકાઓ છે. સાથે સાથે પૂજ્ય બાપજીએ જે વાત કરી, મહાપ્રભુજી અને એમના અનુયાયી ગુસાઈજી, જેમણે ચોર્યાસી બેઠકો આ વિસ્તારની અંદર, સમગ્ર વિસ્તારની અંદર જેમણે સ્થાપી છે, એમણે સૌથી વધારે દ્વારકાનો અને આખા વૈષ્ણવ સમાજનો સૌથી વધારે પ્રચાર કર્યો છે. વૈષ્ણવ સંપ્રદાયની અંદર આપણે એવું કહીએ કે ઉત્સવો ખૂબ બધા ઉજવાય છે. એની અંદરનો સૌથી મોટો ઉત્સવ ફૂલડોલ ઉત્સવ છે, જે અમુક જગ્યાએ ચાલીસ દિવસ તો અમુક જગ્યાએ પંદર દિવસ માટે ઉજવવામાં આવે છે. આ ફૂલડોલ ઉત્સવ ઉજવવા માટે થઈને મહાપ્રભુજી અને એમના અનુયાયીઓ જ્યારે આ રસ્તેથી જતા ત્યારે ખૂબ બધા ગામડાઓની અંદર કીર્તન કરતા, ખૂબ બધા ગામડાઓની અંદર તેઓ સત્સંગો કરતા. આને લીધે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે એક પ્રવાહ દ્વારકા તરફ ફેડ્યો હશે. એક બીજું પણ કારણ એવું છે કે રાજા રજવાડાના સમયમાં દ્વારકા આવવા માટે થઈ અને એક કર ઉઘરાવાતો, જેને લાગો કહેવાતો. ગાયકવાડી શાસન હતું અને ગાયકવાડી શાસનની અંદર વલ્લભાચાર્યજી એટલે મહાપ્રભુજીના અનુગ્રહથી, એમના અનુનયથી એવું કહી શકાય કે વલ્લભકુળ માટે થઈ અને આ જે કર હતો એ બાદ કરવામાં આવ્યો હતો. ક્યાંક એ પણ કારણ હોઈ શકે કે વૈષ્ણવ સમાજની સાથે આમ ભક્તો પણ ભળ્યા અને દ્વારકા જે ફૂલડોલ ઉત્સવ છે એની અંદર લાખોની સંખ્યામાં ભીડ થઈ. આ ભીડ આજકાલથી શરૂ નથી થઈ, હજારો વર્ષથી, કારણ કે મહાપ્રભુજી ઈસવીસન આ બધા ભક્તો, ભક્ત bodano, narsinh mehta, Mira Bai, આ બધા ભક્તો લગભગ લગભગ હજાર સાલ હજાર વર્ષ પહેલા ઈસવીસન ના આપણે કહીએ તો ચૌદમી પંદરમી સદીની આડેગાળે આ બધા ભક્તો થયા છે. હજારેક વર્ષોથી દ્વારકાનો મહિમા અને દ્વારકાના ફૂલડોલ ઉત્સવનો મહિમા આમ જનમાનસની અંદર વ્યાપ્ત છે. ખૂબ બધા લોકો દ્વારકા જઈ રહ્યા છે, ખૂબ બધા લોકો દ્વારકા ઉત્સવ ઉજવવા માટે થઈ અને એક થનગની રહ્યા છે. ત્યારે આ ઉત્સવની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન દ્વારકાધીશ બધાયના જીવનની અંદર સદનીતિ, સદવિચારો અને સંસ્કારોની પુનઃસ્થાપન કરે અને આપણે પણ આવી ઘણી બધી જાણીતી વાતોની અજાણી માહિતીઓ મેળવીએ અને સાથે સાથે ટૂંક સમયમાં આપણે એક દ્વારકાની યાત્રા કરીએ કે દ્વારકાની અંદર કઈ કઈ ભૂમિ છે. અહીંયા એક વાત વધારાની એડ ઓન કરું કે દ્વારકામાં ફૂલડોલ ઉત્સવ જેટલું જ મહત્વ દ્વારકાના દરિયા કિનારે ગોમતી નદીની અંદર પૂનમના દિવસે નહાવાનું છે. હજારો ભક્તો આજે દર પૂનમના દિવસે દ્વારકામાં ગોમતીજીનું સ્નાન કરવા માટે થઈને જાય છે. આની પાછળની લોકમાન્યતા, લોકવાયકા આપને ખબર હોય તો આપ ચોક્કસથી લખજો. બાકી આપણા આવતા પછીના વિડીયોમાં જ્યારે સમય મળશે ત્યારે એક દ્વારકા યાત્રાનો સવિશેષ વિડીયો આપણે બનાવીશું અને એની અંદર આ બધી ચર્ચાઓ કરશું. ત્યાં સુધી સૌને જય દ્વારકાધીશ.